નમસ્કાર, જય માતાજી મિત્રો, હું છું anirudhsinh Vadher અને તમે જોઈ રહ્યા છો anirudhsinh Vadher technological channel Gujarati ભાષામાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે મિત્રો, તમારો mobile ક્યારેક પણ ચોરી થઈ જાય છે. તમે કોઈ ભીડભાડવાળા ઇલાકામાં જાઓ છો અથવા તો તમે બસમાં ચડતા હોય તો તમે ઉતાવળમાં ચડતા હોય તો ક્યારેક ચોર આવીને તમારો mobile ચોરી જાય છે અને મિત્રો, તમને ખબર પણ રહેતી નથી કે તમારા ખીચામાંથી mobile ચોરાઈ ગયો છે. તો મિત્રો, આજે તમારા માટે એક એવી એપ્લિકેશન લઈને આવ્યો છું કે જેની મદદથી મિત્રો, તમારા ખીચામાંથી કોઈ પણ વ્યક્તિ mobile કાઢવાની કોશિશ કરશે તો એક સાયરન વાગી જશે. તો મિત્રો, આ કેવી રીતે છે લાઈવ ડેમો હું તમને બતાવીશ. અને મિત્રો, તમે mobile ચાર્જિંગમાં રાખ્યો હોય તો પણ તમને ખબર પડી જશે. mobile સો ટકા ચાર્જિંગ થઈ જાય તો પણ તમને ખબર પડી જશે. મિત્રો, એક નોટિફિકેશન આવી જશે, તેનાથી તમને ખબર પડી જશે કે mobile ચાર્જિંગ થઈ ગયો છે. અને મિત્રો, તમે કોઈ પણ જગ્યાએ ટેબલ ઉપર કે ક્યાંય પણ તમે mobile રાખ્યો હોય અને કોઈ વ્યક્તિ તમારા મોબાઈલને ખોલવાની કોશિશ કરે છે, તમારા લોકને ખોલવાની કોશિશ કરે છે, તો મિત્રો, તમને ખબર પડી જશે, સાયરન વાગી જશે. તો મિત્રો, આ એપ્લિકેશન કઈ છે અને મિત્રો, હું તમને ડેમો લાઈવ ડેમો બતાવીશ કે આ કેવી રીતે તમારે સુરક્ષા તમારા મોબાઈલને બચાવી શકો છો. મિત્રો, આ એપ્લિકેશન ખોલશો એટલે તમને આવી રીતે બતાવશે. એટલે મિત્રો, અહીંયા પર તમારે આ પહેલો જે ઓપ્શન છે તેને તમારે ચાલુ કરી દેવાનો છે. હવે મિત્રો, હું તમને દેખાડી દઉં છું કે આનો કમાલ શું છે. તમે પોકેટમાં રાખો છો તો કેવી રીતે આ સાયરન થશે. મિત્રો, તે તમે જોઈ શકો છો કે મારા ખીચામાં મારો mobile છે અને આવી રીતે કોઈ કાઢવાની કોશિશ કરશે તો મિત્રો, આ સાયરન વાગી જશે. હવે મિત્રો, આને તમારે બંધ કરવું હોય તો તમારે ફિંગરપ્રિન્ટથી તમે લોક ખોલી શકો છો, અથવા તો મિત્રો, તમારે પાસવર્ડ રાખેલો હોય તમારા મોબાઈલમાં તો તમે લોક ખોલશો એટલે ડાયરેક્ટ સાયરન બંધ થઈ જશે. હવે મિત્રો, આપણે પેન્ટના ખીચામાં રાખેલો હોય છે mobile, તો ક્યારેક કોઈક કાઢે છે તો ત્યારે કેવી રીતે વાગે છે તો હું તમને જણાવી દઉં છું. મિત્રો, તમે જોઈ શકો છો કે આ મારો mobile છે અને મિત્રો, તમે જોઈ શકો કે હું આ ખીચામાં રાખી દઉં છું. ખીચામાં રાખ્યા બાદ મિત્રો, હવે આપણે કોઈ પણ ઇલાકામાં, ભીડભાડવાળા ઇલાકામાં જઈએ છીએ, કોઈ બજારમાં જાય છીએ અથવા તો આપણે બસમાં મુસાફરી કરતા હોઈએ છીએ, મિત્રો, ચડવામાં બસની જગ્યાને રાખવામાં આપણે ઉતાવળમાં આપણે મોબાઈલને ગુમાવી બેઠી છીએ. મિત્રો, ચોર એ વાટને જોઈને જ બેઠા હોય છે કે આ ક્યારે બસમાં ચડે અને આપણે ભીડભાડવાળા ઇલાકામાં આપણો ફાયદો લઈ શકીએ અને mobile ચોરી શકીએ. તો મિત્રો, આ એપ્લિકેશનમાં તમે આ ઓપન સેટિંગ કરી દીધું હશે. હવે મિત્રો, તમે જોઈ શકો છો મેં મારા ખીચામાં mobile રાખી દીધો છે. મિત્રો, આપણું મોબાઈલમાં ધ્યાન હોતું નથી, આપણે mobile ખીચામાં હોય છે. તો મિત્રો, ક્યારેક ચોર આપણી આવી રીતે ચોરી જશે તો મિત્રો, આવી કાઢવાની કોશિશ કરશે તો ડાયરેક્ટ આવી રીતે સાયલન્ટ વાગી જશે અને તમને ખબર પડી જશે કે ચોર આવી ગયો છે, આપણો mobile ચોરી નહીં જાય. તો મિત્રો, આવી રીતે તમે તમારું સેટિંગ કરી શકો છો. હવે મિત્રો, જઈએ બીજી ટ્રીક તરફ. મિત્રો, આ ટ્રીક તમને ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરી દો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો મિત્રો, આ એપ્લિકેશનનો બીજો યુસેજ શું છે હું તમને જણાવી દઉં છું. ચાર્જ સેન્સ મોડ. આને મિત્રો ચાલુ કરવા માટે તમારે તમારા mobile ચાર્જિંગમાં રાખવો પડશે. મિત્રો, તમે mobile ચાર્જિંગમાં રાખ્યો હશે અને કોઈ તમારા પિન કાઢવાની કોશિશ કરશે તો મિત્રો, ડાયરેક્ટ સાયરન વાગી જશે. આવી રીતે મિત્રો, ચાર્જ ચાર્જમાં તમે mobile રાખ્યો અને ચાર્જની કોશિશ કાઢવાની કોશિશ કરશે તો ચાલુ થઈ જશે. હવે મિત્રો, તમને લાઈવ ડેમો બતાવી દઉં છું. હવે આ જે બીજો ઓપ્શન આપેલો છે તેના માટે મિત્રો, તમારે મોબાઈલમાં પ્લગ ઇન કરવાનું છે ચાર્જર. હવે આ કર્યા બાદ હવે આ બીજો ઓપ્શન તમે ચાલુ કરી શકશો.
આ ઓપ્શન તમે જોઈ શકો છો કે ચાલુ થઈ ગયો છે. હવે મિત્રો, તમારો કોઈ પણ mobile તમે ચાર્જમાં રાખ્યો હોય, ક્યારેક મિત્રો તમે લગ્ન પ્રસંગે ગયા હોય કે ક્યાંય પણ ગયા હોય, હોટલમાં ગયા હોય, ત્યારે તમને એમ થાય છે કે તમે mobile ચાર્જમાં રાખીને સૂઈ જાઓ છો, તો ત્યાં તમને એમ થાય છે કે mobile કોઈ ચોરી ગયું તો શું થશે? તો હવે મિત્રો, તમારે ગભરાવાની જરૂર નથી. આ ઓપ્શન તમારે પ્લગ ઇન ચાર્જિંગ કરી દો, ત્યારબાદ તમારે આ ઓપ્શન ચાલુ કરી દેવાનું છે. પછી મિત્રો, તમે આ કોઈ પ્લગ કાઢવાની કોશિશ કરશે તો મિત્રો સાયરન વાગી જશે આવી રીતે. આને મિત્રો બંધ કરવા માટે તમારે લોક તમારો ખોલવાનો છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો. હજી તમને લઈ જાઉં છું બીજી ટ્રીક તરફ. આ ત્રીજી ટ્રીક છે, તેના માટે તમારે શું કરવાનું છે, આ ત્રીજો જે ઓપ્શન આપેલો છે તેમાં તમારે ક્લિક કરી દેવાનું છે. આનો યુસેજ શું છે, તમે ક્યાંય પણ mobile રાખીને ચાલ્યા જાઓ છો, તમારે ઓફિસમાં કે ક્યાંય પણ તમે mobile રાખ્યો હોય અને કોઈ પણ તમારો વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ મોબાઈલમાં પાસવર્ડ ખોલવાની કોશિશ કરશે અથવા તો તમારો mobile હાથમાં લેશે તો ડાયરેક્ટ બઝર વાગવા માંડશે અને તમને ખબર પડી જશે, તમે આજુબાજુ હોવ તો, કે ડાયરેક્ટ કોકે આપણો mobile અડ્યો છે અને આપણે હવે ત્યાં જવાની જરૂર છે. તો કેવી રીતે છે મિત્રો, હું તમને જોઉં છું. અત્યારે લોક દઈ દઉં છું. લોક દીધા બાદ અહીંયા પર તમારી સામે હું અહીંયા રાખી દઉં છું mobile. હવે મિત્રો, આપણે હાથમાં mobile રહેશું એટલે ડાયરેક્ટ સાયરન વાગવા માંડશે. આને બંધ કરવા માટે નોર્મલી પહેલાં કર્યું તેમ જ આપણો જે પણ પાસવર્ડ હોય તે ખોલશો એટલે ડાયરેક્ટ બઝર બંધ થઈ જશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દો અને મિત્રો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને મિત્રો, આ ગુજરાતમાં દરેક વ્યક્તિને આ શેર કરજો કે કોઈનો પણ mobile chori ન થાય. પોકેટ સેન્સર મોડ છે મિત્રો, આ ખૂબ જ ઉપયોગી છે. હવે આ ચોથી ટ્રીક છે તે તમને અહીંયા જ બતાવી દઉં છું. આ ચોથો ઓપ્શન છે, તમે ચાલુ કરી દેશો. આ ચાલુ ક્યારે થશે? તમે mobile પ્લગ ઇન કર્યું હોય અને તમારો mobile ચાર્જિંગ ફૂલ થઈ જાય, સો ટકા થઈ જાય, તો ડાયરેક્ટ એક બઝર વાગશે અને મિત્રો તમને ખબર પડી જશે. આપણે ક્યારેક રાતે સૂતા હોય તો આપણે એમ થાય છે કે mobile ચાર્જિંગ કરવો છે, પણ આપણે સૂઈ ગયા તો mobile ફાટશે એવી આપણે બીક રહે છે. તો તેના માટે mobile પ્લગ ઇન કરશો એટલે આ ઓપ્શન તમે પછી ચાલુ કરી શકશો અને સો ટકા ચાર્જ થશે એટલે ડાયરેક્ટ તમને ખબર પડી જશે સો ટકા ચાર્જિંગ થઈ ગયું છે અને પ્લગ ઇન કરીને તમે સૂઈ શકશો. આ એપ્લિકેશનને ડાઉનલોડ કરવા માટે તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરમાં જઈને તમારે લખવાનું છે પોકેટ સેન્સ અને આ જે પહેલી એપ્લિકેશન આવે તે તમારે ડાઉનલોડ કરી લેવાની છે અને જે મેં તમને સેટિંગ શીખડાવ્યા તેવી રીતે તમારે કરવાનું છે અને તેવી રીતે તમને ઉપયોગમાં આવશે. મિત્રો, આ એપ્લિકેશન વિશે દરેક વ્યક્તિને જણાવો અને દરેક વ્યક્તિને શેર કરો કે કોઈનો પણ mobile ગુજરાતમાં ચોરાય નહીં. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને મિત્રો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું આવી નવી રીતે તમારા માટે ટેક ટિપ્સ લાવતો રહીશ ગુજરાતી ભાષામાં. તો ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, વંદે માતરમ.